Saputara માં ગુજરાતના વિકાસ અને વિશ્વ માનવતા માટે રમેશ ઓઝાએ પ્રાર્થના કરી છે. રમેશભાઈ ઓઝાએ શ્રાવણ માસના સોમવારે નાગેશ્વર મહાદેવની પૂજા કરી હતી. સાપુતારા સાંદીપની સ્કૂલમાં અભ્યાસ કરતા દીકરા દીકરીઓને પણ રમેશ ઓઝા મળવા ગયા હતા.
શક્તિ આદિવાસી રેસિડેન્શિયલ ગુરુકુલ એના અંતર્ગત પણ આ વર્ષથી દીકરા અને દીકરીઓ એ બંને આવી ગયા છે, એટલે એમને મળવા માટે આવ્યો હતો અને એમની સાથે થોડો સમય સ્પેન્ડ કરવા માટે, વાર્તાલાપ કરવા માટે આવ્યો હતો. અને એમાં એક સંયોગ બન્યો છે કે શ્રાવણનો સોમવાર અહીંયા છે, એટલે ભગવાન નાગેશ્વરનું અભિષેક અને પૂજન થશે. સાપુતારાના વિકાસ માટે અને સમગ્ર ગુજરાતના વિકાસ માટે અને વિશ્વની માનવતા માટે ભગવાન નાગેશ્વરને પ્રાર્થના કરીશું.